નમસ્તે, મારું નામ ચિંતન પ્રકાશભાઈ રાવલ છે. હું હાલ યુએસએની અંદર રહું છું, ન્યૂ હેમ્પશર સ્ટેટમાં છેલ્લા 10 વર્ષથી, અને મેસેચ્યુસેટ્સમાં સેલ એન્ડ જીન થેરપી ઇન્ડસ્ટ્રીમાં કન્સલ્ટિંગનું કામ કરું છું. પણ મૂળ તો હું કટુડા ગામ સુરેન્દ્રનગરથી જ છું. મારો પરિવાર, મારા માતા પિતા, મારા પૂર્વજો બધા અહીંયાના જ છે, આ જ ગામના. અહીંયા પહેલેથી અમે ખેડૂત પરિવારથી છીએ. હવે મારી ઈચ્છા હતી કે હું જેમ વિદેશની અંદર પ્રિસિઝન ફાર્મિંગ, ઓર્ગેનિક ફાર્મિંગ જે ઓલરેડી ચાલી રહ્યું છે એને મોટા સ્તરે ગુજરાતની અંદર લાવી, ત્યારે ખેડૂતોને આના વિકાસનો, આના ફાયદાનો ફેર ખબર પડશે. ઓર્ગેનિક ફાર્મિંગ આપણા ગુજરાતમાં તો હતું જ તે, પણ એ લોકો કેમિકલ ફાર્મિંગ તરફ એટલા બધા વળી ગયા હતા અને કપાસને જે રેગ્યુલર ખેતી જ કરતા હતા, જેનો આ વાતાવરણના એનાલિસિસ પ્રમાણે હવે ઘણો ફેરફાર છે. સો અમે ફિગના ફાર્મિંગ ઉપર મારા રિસર્ચ અને મારા વેધર ડેટા એનાલિસિસ ઉપર અમે ફિગ ફાર્મિંગ ઉપર ડાયવર્ટ થયા છીએ. ફિગ ફાર્મિંગમાં અત્યારે અમારે 40 વીઘાની જમીન છે, એની અંદર ઓલમોસ્ટ 8000 પ્લસ રોપા વાવેલા છે. આ રોપાનું મેં સોર્સિંગ કર્યું હતું ઇઝરાયલથી, અને એનું પ્રોપોગેશન, જેમ કે રોપાનો ઉછેર, એ અમારી પોતાની જ નર્સરીમાં કર્યો, અમે નર્સરી બનાવીને, અને આનું વાવેતર અત્યારે અમે આ પોતાની જમીનની અંદર કરેલ છે. આમાં સરકારી સહાય મળે છે ખરી, એની મને કંઈક જાણ છે. એઝ એ ખેડૂત અમે કોઈ સહાય નથી લીધી, કારણ કે અમે કેપેબલ હતા. પણ ઘણા ખેડૂતોને હું ઈચ્છીશ કે એ લોકો સરકારી જે જે સહાયો અવેલેબલ છે એને જોઈને આવી ખેતી ટુવર્ડ્સ ડાયવર્ટ થાય, ઓર્ગેનિક ફાર્મિંગ કરે, કોઈપણ જાતનું કેમિકલ ફાર્મિંગથી દૂર જાય, કારણ કે આપણા વેદોમાં અને બધામાં જ ફાર્મિંગ ઓર્ગેનિક અને કુદરતી રીતે જીવામૃત આ બધું લખેલું જ છે. આપણે બીજે ક્યાંય જ્ઞાન લેવા જવાની જરૂર નથી. આનું અત્યારે અમારે 8000 રોપા છે 40 વીઘાની અંદર. એમાં ક્લોઝ ટુ અત્યારે તો હજી 6 મહિનાના જ રોપા થયા છે. અત્યારે અમારે 100 કિલો જેવું ડેઇલી ઉતારો, જેમ તમે હાર્વેસ્ટિંગ કહી, 100 કિલો જેવું ડેઇલી હાર્વેસ્ટ છે. મોસ્ટ ઓફ તો અમે અત્યારે સેલ, ઇન્ટરનેશનલ સેલ જ કરી છે. અત્યારે સેમ્પલ મેનેજમેન્ટ ને માર્કેટ લિંકેજ ચાલુ છે અમારે. પણ અત્યારે માર્કેટમાં ભાવ બિઝનેસ ટુ બિઝનેસ, એટલે જે હોલસેલવાળું કહો ને, એમાં અમને 500 રૂપિયાથી ઉપરનો પર કિલોનો ભાવ મળે છે. એટલે તમે ગણતરી કરો તો જ્યારે અમે 6 મહિના બીજા જવા દઈ પછી અમે ડેઇલીનું 500 કિલોનું હાર્વેસ્ટમાં પહોંચશું. અને આ પ્રિસિઝન 100% આઈઓટીવાળું ફાર્મિંગ છે, એટલે પ્રિસિઝન ઓર્ગેનિક ફાર્મિંગ, જેમાં દરેક ઝાડવાને, આ ઝાડવાને 18 ટીપા પાણી મળ્યું તો બીજા ઝાડવાને એટલું જ ન્યુટ્રિશન, એટલું જ પાણી મળશે. આ પ્રિસિઝન હાઈટેક ફાર્મિંગ છે. આની અંદરમાં તમારે 10 મહિના સુધી કન્ટિન્યુઅસ હાર્વેસ્ટિંગ આવશે. કોઈ પણ 2 મહિના 3 મહિના એવું સિઝન નહીં, 10 મહિના સુધી કન્ટિન્યુઅસ હાર્વેસ્ટિંગ, ડેઇલી 500 કિલોનું હાર્વેસ્ટિંગ આવશે.
તો હું રિક્વેસ્ટ કરીશ, બધા ફાર્મર્સ બધા ઓર્ગેનિક જાય, પ્રિસિઝન ફાર્મિંગમાં જાય, એડવાન્સ ફાર્મિંગમાં જાય. સરકારી સહાય મળતી હોય તો એમાં જોવે, પણ આવા વસ્તુમાં થોડુંક રિસર્ચ કરીને, થોડુંક જ્ઞાન કરીને આગળ પડતી ખેતી કરે તો એમનો વિકાસ થશે અને એમની પ્રગતિ થશે.
दिनेश कुमार, राजस्थान से, जयपुर से हूँ। मैं यहाँ पे पिछले 1-1.5 साल से काम कर रहा हूँ। हमने यहाँ पे ऑर्गेनिक अंजीर का फार्म डेवलप किया है और ये लगाने से हम यहाँ के जो किसान हैं उन्होंने भी देख के ये लगाने का सोचा है कि हम भी ऑर्गेनिक करें। हम ये प्योर ऑर्गेनिक है जिसमें हम गाय का मूत्र, गौ ये है, पंचगव्य जो भी वो यूज़ कर रहे हैं। और यहाँ पे ये लगाने से यहाँ के नौकर लोगों को रोज़गार मिला है। अभी हमारे पास 15 लोग हैं जो रेगुलर काम पे हैं और आने वाले टाइम में कम से कम 50 लोगों को हम रोज़गार देंगे यहाँ पे। और ऑर्गेनिक मैं यही करना चाहूँगा कि सभी को ऑर्गेनिक पे ही करना चाहिए।
अभी क्या ऑर्गेनिक चीज़ हो रही है यहाँ पे?
अभी हमारे यहाँ पे ऑर्गेनिक अंजीर है, जो ये अलग ही वेराइटी है, जो ये हमारे यहीं पे लगा और कहीं पे ये वेराइटी नहीं है।
और खेडूत को, किसानों को क्या कहोगे?
मैं ये कहूँगा कि किसानों को कि यहाँ पे ऑर्गेनिक सबसे ज़्यादा करें और ये और अंजीर का है उसमें बहुत अच्छा रिजल्ट मिलेगा।